નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 24 ફેબ્રુઆરી 2025 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું વાયદા બજારથી, તો અત્યારે જે મિત્રો જીરું વાયદા બજાર છે 20,990 રૂપિયા સાથે અને 210 રૂપિયાના ઘટાડા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. આશા છે કે જ્યારે આજે ફરી એકવાર વાયદા બજાર 9 વાગ્યા પછી ખુલશે ત્યારે સારી એવી મિત્રો તેજી જોવા મળી જશે, પરંતુ જે પોસિબિલિટી છે એ એનું એકદમ વિરુદ્ધ છે, એટલે કે જે ભાવ છે વાયદા બજારનો ઘટતો તરફ જોવા મળી શકે છે. સાથે સાથે જીરુની અપડેટ્સની વાત કરીએ તો જેમ જેમ મિત્રો આવકો થતી જશે એમ એમ જે ભાવ છે એમાં નાના મોટા ઘટાડા વધારા જોવા મળી શકે છે, પરંતુ મોસ્ટ ઓફ પોસિબિલિટી છે કે ઘટાડો જોવા મળે. તો હવે મિત્રો આપણે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે જીરુના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ 3450થી 4150, ગોંડલ 2751થી 4511, જેતપુર 3200થી 4000, ત્યારબાદ મિત્રો ઊંઝા 3321થી 4600, હળવદ 3250થી 4000 રૂપિયા, ધ્રોલ 2900થી 3540 રૂપિયા, જામખંભાળિયા 3300થી 3951 રૂપિયા, ત્યારબાદ મિત્રો સાવરકુંડલા 3800થી 4616 રૂપિયા. બોટાદમાં વાત કરીએ તો 3500થી 4255 રૂપિયા, વાંકાનેર 3000થી 3936 રૂપિયા, અમરેલી 3000થી 3890 રૂપિયા. તો મિત્રો આ હતા અમુક માર્કેટ યાર્ડોના ભાવ. ટૂંક સમયમાં બધા જ માર્કેટ યાર્ડોના ભાવ આપણે આપવાના છીએ, તેથી ખાસ ચેનલમાં નવા હોય તો હજી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને ઓલ ઓવર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરુના ભાવ મળતા રહે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપરાંત કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, બધા મિત્રો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.